નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ડાંગરની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે, જે ચોમાસું ડાંગરની ખેતી કહેવાય. તો જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આ તમારે વિડીયો પૂરેપૂરી જોવાની છે તો તમને સંપૂર્ણ માહિતી મળશે. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમને આપણે વાત કરતા પહેલા તમને રિઝલ્ટ બતાવીશ. તમે રિઝલ્ટ બતાવજો એક વાર, તમને જોઈ શકો છો મિત્રો, જબરજસ્ત એની ફૂટ વિકાસ, એની કંટડીમાં પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં. ફૂટ વિકાસ, ગ્રીનરી, કોઈ પણ ડાંગર તમને પીળી જોવા નહીં મળે. એની ગ્રીનરી, એની પત્તાની સાઈઝ પણ લાંબી થાય. તમે જુઓ, એક નંબર. અને જબરજસ્ત પૂરા ખેતરમાં તમે જોઈ શકો છો, જબરજસ્ત, કોઈ પણ જાતનો રોગ નહીં, કોઈ પણ જાતનો ચણાનો રોગ નહીં. તમે જુઓ, એક નંબર છે, એક નંબર ક્વોલિટી, બરાબર છે. જોઈ શકો છો, જબરજસ્ત. જુઓ, આ પણ તમે બતાવો, જો કેટલો જબરજસ્ત લાગ લાગી ગયો છે. ઓકે, તો આપણે વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મારું નામ કોયાભાઈ લખાભાઈ રાઠોડ.
કોયાભાઈ લખાભાઈ રાઠોડ, ઓકે.
લખાભાઈ રાઠોડ. ગામ બોરડી, તાલુકો ઠાસરા, જિલ્લે ખેડા.
ગામ બોડી અને તાલુકો ઓકે,
હું એક ખેડૂત છું. આ દવા લીધા પછી મારા ખેતરની અંદર માવજત પણ સારી થઈ છે, દવાનો વિકાસ પણ સારો થયો છે, ડાંગરનો વિકાસ સારો થયો છે, ઉત્પાદન સારું વધ્યું છે, કંઠી લોબી આવી છે, વત્તા ફૂટ પણ 20થી 22 કંટીની આવેલી છે. અને તમે જો ખેડૂતો આ અનુભવ કરવા માગતા હોય તો આ વિડીયો કોલ કરો અને અમારા નજરો નજર વાત કરો.
બરાબર છે. ઓકે, તો આ કેટલા વીઘામાં ડાંગરની ખેતી કરેલી છે તમે?
આ ખેતી મારી 1 એકર જમીનમાં કરેલી છે.
1 એકરમાં એમને ડાંગરની ખેતી બનાવેલી છે, એટલે કે 1.75 વીઘામાં ખેતી કરેલી છે.
હા હા,
ઓકે, આ તમને અત્યારે હાઈટ કેટલી લાગે આ ડાંગરની?
5 ફૂટ.
5 ફૂટની ડાંગર છે, 5 ફૂટ, બરાબર. અગાઉના તમારે જે અગાઉના મતલબમાં જે વર્ષોમાં તમે ડાંગર કરતા હતા તેમાં આ ડાંગર તમે આટલી જોયેલી?
ના, એના કરતાં આ વર્ષે અનુભવ સારો છે, વત્તા કંટી પણ મોટી આવી છે અને વિકાસ પણ સારો થયો છે.
આટલી ગઈ સાલ કરતા હતા અગાઉના વર્ષોમાં, એમાં ડાંગર કેટલી હાઈટ પકડતી હતી?
હા, એ એના 4 ફૂટ, 3 ફૂટ, 3.5 ફૂટ જેવી હતી.
3, 3.5 ફૂટ, 4 ફૂટ, બરાબર. અને અત્યારે 5 ફૂટ, બરાબર છે.
5 ફૂટ છે.
ઓકે, અને તકલીફ શું હતી પેલા તમારા ડાંગરમાં?
ડાંગરમાં તકલીફ એ જીવ્યા ચૂસાત આવું બધું, સરસી આવું બધું આવી શકતું હતું. હવે કશું દેખાતું નથી. આ દવાનો છંટકાવ કરવા પછી, આપ્યા પછી અમને ઘણી બધી માહિતી સારી મળી છે, પરિણામ પણ સારું મળેલું છે.
ઓકે, અને મતલબમાં વાત કરીએ તો આ કેટલા દિવસમાં રિઝલ્ટ દેખાયું તમને?
આ લગભગ અઠવાડિયા 10 દિવસની અંદર દેખાયેલું છે.
મતલબના 6 થી 7 જ દિવસમાં ભૂમિ પરિવર્તન આપણું રિઝલ્ટ બતાવે છે.
બતાવે છે.
ઓકે, અને ફૂટમાં કેટલી ફૂટ કેટલી આવે આમ?
ઓકે. આમ ફૂટથી 20થી 22 ઘંટી આવે.
બરાબર, ફૂટ પણ જબરજસ્ત તમારે જુડાના જુડા બાટક છે આ ખાતર વાપરવાથી. બરાબર છે. તો વાત કરીશું આપણે ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય.
હા,
તમારે 16 જાતના ખાતર આવે, અલગ અલગ ખાતરો વાપરવાની જરૂર પડશે નહીં.
નહીં.
બરાબર છે. ખેડૂતને મતલબમાં ખર્ચામાં ઘટાડો થશે, ઉત્પાદનમાં વધારો થશે. ઓકે, અને આ દવા તમને કોને આપેલી?
ઘાસ. હા, શું નામ?
વિષ્ણુભાઈ.
હા, વિષ્ણુભાઈ મિસ્ત્રી,
તો આ વિષ્ણુભાઈએ દવા આપેલી. આ કયો જિલ્લો લાગે?
ઠાસરા, ખેડા જિલ્લો.
ખેડા જિલ્લો લાગે. ઓકે, તો આ ભૂમિ પરિવર્તન છે આપણું ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર ગાવામાં 16 જાતના ખાતર આવે. જેવા કે વાત કરીએ તો copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. મતલબમાં આપણી ડાંગરને જેટલા બી પોષક તત્વોની જરૂર છે ટોટલી બધા આવી ગયા છે. મતલબ બધા ન્યુટ્રિશન મળી ગયા છે. આપણા બોડીને જેટલી વસ્તુ જોઈતી એ બધી મળી જાય તો આપણને કોઈ બીમારી લાગે નહીં. જો તમારા ડાંગરમાં આ વસ્તુ બધું મળી ગયું અને પોષક તત્વો, કોઈ પણ જાતનો રોગ લાગશે નહીં.
નહીં.
ઓકે, તો વિષ્ણુભાઈ, આ એરિયામાં તમારે આ પ્રોડક્ટની માહિતી જોતી હોય, કઈ રીતે ટ્રીટમેન્ટ કરાયેલી છે, તો વિષ્ણુભાઈનો કોન્ટેક્ટ બોલાડીશ. તમારું નામ અને નંબર આપો.
વિષ્ણુકુમાર વિનુભાઈ પંચાલ, હમીદપુરા. મારો મોબાઈલ નંબર 9099247834 છે.
ઓકે, તો આ વિષ્ણુભાઈનો નંબર છે. તમને નંબર યાદ છે?
હા,
બોલો, નંબર આપો તમારો.
95 95 12 61 66 08.
ઓકે, આ ખેડૂત મિત્રનો નંબર છે. તમારે એમની ડાંગરની ખેતી વિઝિટ કરવી હોય, જોવા આવવું હોય, તમે જાતે આવી શકો છો. આપણે વિડીયો ઉતારવા માટે નથી ઉતારતા, તમે રૂબરૂ આવી શકો છો. ઓકે, તો જે પણ તમે માહિતી આપી તો તમારો ખૂબ ખૂબ આભાર.
બાર.
Okay, thank you.
Okay, thank you.
જય પરિવર્તન.
જય પરિવર્તન.
જય પરિવર્તન.